નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં TRB જવાને શ્રવણ બનીને વૃદ્ધની મદદ કરી હતી. TRB જવાને વૃદ્ધાની વેદના સમજી પોતે રિક્ષાવાળાને ઊભો રાખીને વૃદ્ધાને રિક્ષામાં બેસાડ્યા હતા. સુરતના અઠવા ગેટ ઉપર ઉભેલા વૃદ્ધા છેલ્લા ઘણા સમયથી રિક્ષાની રાહ જોઈ રહ્યા હતા. વૃદ્ધાએ અનેક રિક્ષાવાળાને ઊભા રાખવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વૃદ્ધા એકલા હોય રિક્ષાવાળા તેમને લઈ જવા રાજી થયા ન હતા. આખરે ટ્રાફિક જવાને વૃદ્ધાની વેદના સમજી પોતે રિક્ષાવાળાને ઊભો રાખ્યો હતો. વૃદ્ધાને રિક્ષામાં બેસાડી તેમના નિયત સ્થાને પહોંચાડ્યા હતા. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.